નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી પોલીસ સ્ટેશન ખાતે મોટરસાયકલ ચોરી તેમજ કવાંટ પોલીસ સ્ટેશન, વડોદરા ગ્રામ્યના કરજણ પોલીસ સ્ટેશનના દારૂના ગુનામાં છેલ્લા પાંચ વર્ષથી નાસતા ફરતા રાજ્ય બહારના આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. છોટાઉદેપુર એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે જેતપુર પાવી પોલીસ સ્ટેશન તેમજ કવાંટ પોલીસ સ્ટેશન અને કરજણ પોલીસ સ્ટેશનમાં કેટલાક પ્રોહી કલમ હેઠળના ગુનાના કામે નાસતો ફરતો આરોપી પાનવડથી છોટાઉદેપુર બાજુ જનાર છે અને તેને બદનમાં કાળા કલરનું સફેદ લાઇનિંગ વાળું આખી બાયનું શર્ટ તથા કમરે ભૂરા કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે તેવી બાતમી હકીકતના આધારે હકીકતથી વાકેફ કરી છોટાઉદેપુર જિલ્લા પંચાયતની સામે રોડ ઉપર જતા બાતમી હકીકતના જણાવ્યા મુજબના વર્ણનવાળો માણસ મળી આવતા તેને કોર્ડન કરી પકડી પાડવામાં આવ્યો હતો. તેમજ નામ ઠામ પૂછતા તેને પોતાનું નામ રાજુભાઈ વાગજિયાભાઈ કલેશ, ઉંમર વર્ષ બત્રીસ, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશનો રહેવાસી હોવાનું જણાવેલ. તેને સદરીની અંગ ઝડતી કરતા તેના ખિસ્સામાંથી એક મોબાઈલ ફોન મળી આવેલ, તો સાથે જ રોકડ પાંચ હજાર, જેની કુલ કિંમત રૂપિયા પાંચ હજાર ગણી શકાય. જે અંગે આ વ્યક્તિને વધુ પૂછતાછ કરતા તેને જણાવેલ કે આજથી આશરે પાંચ વર્ષ પહેલા પાવી જેતપુર વિસ્તારમાંથી એક મોટરસાયકલની ચોરી કરેલ હતી, તેનું નામ ખુલેલ હતું અને આજથી આશરે એકાદ વર્ષ પહેલા તેનો મિત્ર અરવિંદભાઈ કમલસિંહ ભીલ, જે બોરસાપડા નાઓના તેના કબજાની બોલેરો પિકઅપ ગાડીમાંથી ઇંગ્લિશ દારૂ ભરીને જતો હતો, તે વખતે કવાંટ પકડાઈ ગયો, તેમાં પણ તેનું નામ ખુલેલ હતું. આજથી આશરે ત્રણેક માસ પહેલા તેનો મિત્ર રશનભાઈ જયેશભાઈ રાઠવા, કે જે પોતાના કબજાની બોલેરો પિકઅપ ગાડીમાં ઇંગ્લિશ દારૂ ભરીને જતો હતો, તે વખતે કરજણ બાજુ પકડાઈ ગયેલ, તેમાં પણ તેનું નામ ખુલેલ હતું. જે અંગે પોલીસે આ વ્યક્તિની વધુ પૂછપરછ કરી છે. જે અંગે આ વ્યક્તિની પોલીસે ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.